અમદાવાદમાં બાકી પ્રોફેશનલ ટેક્સનો મામલો એમસી દ્વારા ત્રણ લાખ ચોરાણું હજાર એકમોને આપવામાં આવશે નોટિસ મિલકતોના કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવતો હોવાનું એમસીને ધ્યાને આવ્યું છે કોમર્શિયલ ઉપયોગ છતાં એકમો દ્વારા પ્રોફેશનલ ટેક્સ ભરવામાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે એમસી દ્વારા આવા એકમોને આપવામાં આવશે નોટિસના મામલાના સંદર્ભમાં રેવન્યુ કમિટીના ચેરમેન અનિદેવસિંહ ઝાલાની પણ પ્રતિક્રિયા સામે આવી છે તે રીતની કાર્યવાહી આગામી દિવસોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવા જે બાકી પ્રોફેશનલ ટેક્સ મામલામાં ઉદાસીનતા દાખલા લોકો સામે કરવાનું છે તે જોઈ લો સ્વાભાવિક ત્યાં કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય અને તેવા સંજોગોમાં તે તમામ મિલકત હોય પ્રોફેશનલ ટેક્સ નંબર લેવો આવશ્યક છે અને આવા સંજોગોમાં ત્રણ લાખ ચોરાણું હજાર એવી પ્રોપર્ટી છે જેમાં પ્રોફેશનલ ટેક્સનો નંબર લીધેલ નથી આવી તમામ પ્રોપર્ટીને નોટિસ ઇસ્યુ કરવા માટેની જોગવાઈ કરવામાં આવનાર છે આવનારા સમય આ બાકી મિલકતો દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી બે હજાર પચીસ છવ્વીસમાં તે આંકડો એકસો એક કુલ મળીને એકસો એકાવન મિલકતને આપણે ઓપ્શન કરવાની કાર્યવાહી કરી તેમાં ત્રેપન મિલકત ધારકોએ ટેક્સ ભરી દીધેલ છે સાથે સાથે કુલ મળાવીને ચારસો ને અગ્નસિત્તેર પ્રોપર્ટીમાં બોજો દાખલ કરેલો છે અને કુલ છસો પિસ્તાલીસ બીજી એવી મિલકતો છે જે પ્રોસેસમાં માટે બોજો દાખલ કરવા માટે આપે સાંભળ્યા હતા રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ જાડેજા આગામી સમયમાં એમસી દ્વારા તકતો ઘડવામાં આવ્યો છે અને એમસી દ્વારા ત્રણ લાખ ચોરાણું હજાર એકમોને આ નોટિસ છે તે ફટકારવામાં આવી શકે છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે એન્કવરેજ ન્યૂઝ જોતા રહો